એકમાં અથાણું મૂકી દ્યો, એકમાં રોટલી મૂકો, એકમાં શાક મૂકો, એકમાં છાશ મૂકો અને એકમાં મોહનથાળ મૂકો. હા, બધીમાં મૂકી દીધું. હેલો આવરી, welcome my new blog.
આમ ટિફિન બનાવું છું.
હાલો, હું ઓફિસે જાઉં છું અને શિવભાઈ મને ટિફિન બનાવી દે છે. ટિફિનમાં શું બનાવશો તમે? શું બનાવશો ટિફિનમાં?
ટિફિન.
ટિફિનમાં શું બનાવશો? હવે શિવભાઈ ટિફિન બનાવી દેશે મને. ટિફિનમાં એ શિવભાઈ શું બનાવે છે આપણે જોઈ.
એ કાકા.
હા, લ્યો લ્યો, તારી સામું જ કર્યો. લ્યો, હાલો, લાઈનમાં મૂકો વાટક્યું, લાઈનમાં મૂકો. એમ નહીં, લાઈનમાં મૂક માર દીકો. એક એક બહાર કાઢો. હાલો હાલો, બહાર કાઢો. હાલો હાલો, ટિફિન બનાવવાનું છે. હાલો, રોટલી મૂકી દે એકમાં, એકમાં શાક મૂકી દે, એકમાં અથાણું મૂકી દ્યો, એકમાં રોટલી મૂકો, એકમાં શાક મૂકો, એકમાં છાશ મૂકો અને એકમાં મોહનથાળ મૂકો. હા,
બધીમાં મૂક્યું.
બધીમાં મૂકી દીધું. હવે એ ટિફિન ફૂલ થઈ ગયો. હવે મને કોણ ખવડાવી છે? પહેલાં મને શું ખવડાવીશ?
એક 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 શાક, એક કોકલા.
એક શાક ને કોકલા.
કોકલા.
ઈ હું રોટલા?
રોટલા શાક.
શાક રોટલા. તો પેલા હું ખવડાવીશ? શેનું શાક ખવડાવીશ પેલા? શાક શેનું ખવડાવીશ પેલા?
તૈયાર કર્યું છે.
હે?
તૈયાર કર્યું છે.
પેલા કયું છે એમ? મને શરદ કાકા લઈ જા કે.
મને ચલો કાકા લઈ.
શરદ ક્યાંય નહીં લઈ ઓફિસ સિવાય તને ક્યાંય ઓફિસ જવાના છે.
તને શું ખબર હોય કે ને?
તમે ખબર હોય.
તારા પપ્પા શું લાવવાના છે તારા હાટું?
ગાય.
હે, શું લાવશે?
કાંઈ લાવશે નહીં.
શું લાવશે? બા એમ કે છે કે તારા પપ્પા તારા હાટું કારેલા ડીટિયા લઈને આવશે. બાને કહી દે, મારા પપ્પા કે મારા પપ્પા
મારા પપ્પા
મારી હાટું
વહેલા આવી ગઈ મારી જેવી.
કે જેવી
કીડી કરી ગઈ.
એટલે આની કીડી એ તો બહુ કરી. આને ગમે ત્યાં કીડી કરડી જાય ને હવે એમ કે કીડી કરડી ગઈ છે.
તાર પપ્પા ઠેંગો લાવવાના, તારો ઠેંગો.
તને ન ખબર હોય કહી દે.
ઠેંગો લાવવાના છે.
તને ન ખબર હોય કહી દે.
તમને ખબર હોય તમે રોકાવટ ને કોઈ કાકા કહી દે.
કઈ જાય ઘરે છે કઈ જાય.
હા, મારે એને બહુ મગજ મારી સારી નથી કે.
આ બોલે હું તમારું ટિફિન બનાવું.
હા ભાઈ, આને મને ટિફિન ખવડાવવું છે, આને શેફ બનવું છે મોટો થઈને આ કેમ મોટો રસોઈ હોય, બનાવતા કાંઈ નથી આવડતું, એક વસ્તુ જ આવડે ખાલી. ગમે ત્યારે પૂછીને ગુવારનું શાક બનાવ્યું છે, ગુવારનું શાક. બીજું શું બનાવીશ તું? હે ઓય ઓય, તારી પોલીસ વાળી કાર કેમ ગઈ? હાલો હાલો, એ લઈ જા, હાલો વાટકીએ મૂકી જાય, હાલો હાલ હાલ, નકર લઈ જા, હાલો ભાગો ભાગો જલ્દી, હાલો ભાગો જલ્દી, હાલો જલ્દી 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 જલ્દી. હવે શિવભાઈ હવારે આવ્યા હતા પોલીસની કાર લેવા જઈને, પોલીસની કાર લીધી હતી અને શિવભાઈ હવે એમ કહે છે, હા યાર માર દીકુ પોલીસની કાર લઈને બહાર આવી. શિવો શિવો જાય લે, માથું કેમ ગયું તારું? તો લાઈટો ચાલુ કર, મને દેખાય. કર જલ્દી લાઈટો ચાલુ. હા એલા વાહ. શિવના કાન કેમ ગયા? શિવના કાન કેમ ગયા? હા બંધ કરી દો, હાલો એક મિનિટ બંધ કરી દો હવે. આને કયો પૂછતો શું થયું? પૂછતો
મારા વાળ ખરવાઈ ગયા.
શું થયું તું પૂછતો?
હવે ફોન આવ્યો તારો.
તો સાના માના બેહતા હોય તો કેતો કેતો.
મથુરામાં વાગી મોરલી.
શિવભાઈના મોટર લઈ દીધી ને ત્યારનો શિવભાઈ ફોર વ્હીલ મૂકતો નથી. એમ કે બા મારી મોટર લો, બપોર ઉઠી જલ્દી ગયો અને આ એક જ વાત જો. હે હા, વીડિયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.
તારો વાગ્યો? વાત.